એ દીકરાઓના ઘરે વારા હોય છે. આ કહેવા પાછળનો મારો ભાવાર્થ એ છે કે આજે પણ તમારા પરિવારની જેમ ઘણા એવા પરિવારો છે, નામજોગ ઉલ્લેખ પણ કરી શકું, કારણ કે એવા સામૂહિક વસતા કે રહેતા પરિવારોના મારે પરિચય છે. યાદ કરું, અમરેલીનો ભુવા પરિવાર, શીતલ આઈસ્ક્રીમ, ત્રણ ભાઈઓનો પરિવાર આજે પણ બધા એક સાથે જ રહે છે. એમ તમે પણ સૌ સાથે હળીમળીને રહો છો. હંમેશા પાંચ આંગળી ભેગી થાય તો મુઠ્ઠી થાય, એમ જો એકતા અને સંગઠનમાં સૌ સાથે રહીએ તો કદાચ કોઈ એવી તકલીફ હોય, કદાચ કોઈ એવી મુશ્કેલી હોય તો એ આપસમાં બાંટવાથી હળવી થઈ જતી હોય છે. ભેગા રહેવાના ઘણા બધા ફાયદા છે. એકલા હોય તો મૂંઝાયા કરીએ, અને એવું કહેવાય પણ છે કે એકાંત બહુ અઘરો છે. હા, પછી સાધના કે તપની રીતે વાત જુદી છે, પણ એક પ્રયોગ કરી જુઓ કે દસ મિનિટ એકલા એક રૂમમાં રહેવું છે, નહીં રહી શકો. કોઈ સાથે વાતચીત કરવી નથી, આ મૌન રહી શકાય કદાચ, સોમવાર આપણે શ્રાવણ મહિનામાં મૌન રહેતા હોઈએ, પણ કેટલો સમય બોલ્યા વગર રહી ન શકીએ. એમ આ પારિવારિક એક ભાવના જો એવી વિકસે અને ફરી આપણી એ પરંપરા, હા એમાં કેટલાક પ્રશ્નો છે સમયના પ્રમાણે, જગ્યાનો અભાવ હોય, કદાચ એકાબીજાની સહનશીલતા કે સમજણનો અભાવ હોય, પણ આ બધું આપણે કેળવવું પડશે અને તો જ આ વિશ્વ પરિવાર દિવસની એ આપણી જે ભાવના છે એ ફરી ચરિતાર્થ થશે. એવી પ્રાથમિક વાત સાથે પેઢડિયા પરિવારના આમંત્રણને માન આપી પધારેલા કુટુંબીજનો, સ્નેહી સ્વજનો, શુભેચ્છકો, મિત્રો, વિવિધ ક્ષેત્રના અગ્રણી શ્રીઓ, નિમંત્રિત મહાનુભાવ, સમાજ શ્રેષ્ઠીશ્રીઓ, આ નગરના અને આસપાસના નગરના નગરજનો, શ્રોતા ભક્ત ભાઈ બહેનો, ભાવેશ દાદા ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી સ્વર્ગીય ખીમજીભાઈ કરમશીભાઈ પેઢડિયાના સ્મરણાર્થે અને પેઢડિયા પરિવારના સમસ્ત પિતૃઓના મોક્ષાર્થે સદભાગી યજમાન ગંગા સ્વરૂપ મંજુલાબેન ખીમજીભાઈ પેઢડિયા, પરમ ધર્માનુરાગી વિપુલભાઈ ખીમજીભાઈ પેઢડિયા, અખંડ સૌભાગ્યવતી રીમાબેન વિપુલભાઈ પેઢડિયા, ચિરંજીવી યશવી અને ચિરંજીવી હેતાંશ તથા સમસ્ત પેઢડિયા પરિવારના આયોજનથી પેઢડિયા ફાર્મ, મોરબી હાઈવે, તાલુકો જિલ્લો રાજકોટ, કાગદડીમાં સાતમા દિવસના શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના પ્રથમ કથા સત્રમાં પધારેલા સૌનું પેઢડિયા પરિવાર વતી હૃદયથી સ્વાગત કરીએ છીએ. આપણું શાસ્ત્ર કહે છે કે ચોરાસી લાખ યોનિમાંથી પસાર થયા પછી માનવ દેહ મળતો હોય છે, અને તેથી મળ્યા પછી આપણે ઘણીવાર એવી કોઈ તુમાખીમાં આવી જતા હોઈએ છીએ. અને તેથી જ એક રચના છે કે જીવ સાને ફરે છે ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં. આપણે સૌ જાણીએ છીએ કે આ દેહ, આ મકાન એક દિવસ ખાલી કરવાનું છે. ક્યારે, ક્યાં, કેમ એ આપણને ખબર નથી. એ વિશ્વ નિયંતાએ, વિધાતાએ, એ પરમેશ્વરે એ એમના હાથમાં રાખ્યું છે. અને જો એવું હોત કે આપણને ખબર હોત તો કદાચ આપણે એને પણ ન માનત. પણ એવી આપણી આ જીવન નૈયાને પાર ઉતારવા કોઈ એવો રસ્તો ખરો? આપણને ભવસાગર પાર ઉતારે એવું કંઈ ખરું? તો કે હા, ભવસાગર પાર ઉતારે તે શ્રીમદ્ ભાગવત. આવા ભવસાગર પાર ઉતરવાના આ ગ્રંથનું ગાન પૂ.ભાવેશદાદા જય સિયારામ સુરતવાળાના શ્રી મુખેથી સાતમા દિવસના પ્રથમ કથા સત્રે આપણે શ્રવણ કરીએ. એ પૂર્વે ભાગવત ભગવાનના શ્રી ચરણોમાં આપણા સૌના વંદન, પૂ.ભાવેશદાદાના ચરણોમાં પણ આપણા સૌના પ્રણામ. કાગદડી સ્થિત સમગ્ર દેવી દેવતાઓના શ્રી ચરણોમાં, પેઢડિયા પરિવારના દિવંગત દિવ્ય આત્માઓના ચરણોમાં પણ આપણા સૌની ભાવવંદના વ્યક્ત કરતા સપ્તમ દિવસના પ્રથમ કથા સત્રને ભવસાગર પાર ઉતારે, કારણ કે રાજા પરીક્ષિતને એટલો ખ્યાલ હતો કે સાતમા દિવસે મારું મૃત્યુ છે, અને ત્યારે સાત દિવસમાં એ મૃત્યુ સુધારવાનો પ્રયત્ન એમણે કર્યો અને એ મોક્ષને પામ્યો અથવા તો ભવસાગર પાર ઉતરી શકો. એ જાણતો હતો કે મારે પણ જવાનું જ છે. એવા પરીક્ષિત મોક્ષની ગાથાનું પણ આજના આ કથા પ્રવાહમાં ગાન થવાનું છે. ત્યારે આવું ભવસાગર પાર ઉતારનાર શ્રીમદ્ ભાગવત કથાના ગુણગાનની ગાથાનું કથન કરવા ભાવેશ દાદાને વિનંતી કરતા સૌને પેઢડિયા પરિવારના અને ઉદ્ઘોષક શરદ વ્યાસ અમરેલીના શ્રી નાગબાઈ માત કી જય, બાલક હનુમાનજી મહારાજ કી જય, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ધન્યવાદ.